અમદાવાદના ચાંગોદર બાવળા હાઈવે ઉપર બ્લાસ્ટ થયો હોવાની ઘટના બની છે. આઈસરમાં બ્લાસ્ટ થયો છે. ઓક્સિજન સિલિન્ડર ભરેલા આઈસરમાં બ્લાસ્ટ થતા બે ના મોત નીપજ્યા છે. અન્ય એક રાહદારી મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ચાંગોદર બાવળા હાઈવે ઉપર આઈસરમાં બ્લાસ્ટ થયો. ઓક્સિજન ભરેલું આઈસર હતી, જેમાં સારવાર જેમાં સવાર ત્રણ લોકો હતા. મહિલાને એક રાહદારી મહિલાને પણ ઈજા પહોંચી છે. આઈસરમાં બ્લાસ્ટ થતા બે લોકો મોતને ભેટ્યા છે. ત્રણ લોકો આઈસરમાં સવાર હતા, જેમાંના બેના મોત, એક વ્યક્તિ ઈજાગ્રસ્ત, સાથે જ એક રાહદારી મહિલાને પણ ગંભીર ઈજાઓ થઈ છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ હાઈવે પરના દ્રશ્યો. ચાંગોદર બાવળા હાઈવે પર ઓક્સિજન સિલિન્ડર ભરેલ આઈસર ટેમ્પો, જેમાં બ્લાસ્ટ થયો. પરિણામે આઈસરમાં સવાર ત્રણમાંથી બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. પસાર થતી રાહદારી મહિલા પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આ હાઈવે પરથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કુશાંગ સોની. કુશાંગ, ક્યારે કઈ રીતની આ ઘટના બનવા પામી છે, હાલની ત્યાંની સ્થિતિ શું છે?
બિલકુલ પૂનમ, ચાંગોદર બાવળા હાઈવે પર અહીંયાથી પસાર થઈ રહેલું આઈસર છે તેમાં બ્લાસ્ટ થયો હતો અને મળતી માહિતી અનુસાર આ આઈસરમાં ત્રણ લોકો સવાર હતા, જેમાંથી બે લોકોના મોત થયા છે, તો અન્ય જે વ્યક્તિ અહીંયા આગળ મહિલા રાહદારી હતા તેમને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકાય છે, ઓક્સિજનના સિલિન્ડર અહીંયા આગળથી પસાર થઈ રહ્યા હતા અને તેના કારણે થઈને આખો જે હાઈવે છે તે તેની ઉપર લગભગ છ થી સાત કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયેલી થયાની પરિસ્થિતિ જોવા મળી છે. શા કારણથી બ્લાસ્ટ થયો તે સમજી શકાયું નથી, પરંતુ આઈસરની સ્થિતિ અહીંયા આગળ જોઈ શકાય છે, જેની ફૂરચા અહીંયા આગળ ઉડી ગયેલી હાલતમાં છે અને તેના કારણે થઈને અત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને કોની એજન્સી હતી, કોના આ જે આઈસર હતું તે અહીંયા આગળ હતું અને ઓક્સિજન ભરેલી ટ્રક છે તે અહીંયા આગળથી પસાર થઈ રહી હતી, તેને લઈને અલગ અલગ દિશાઓમાં તપાસ અત્યારે શરૂ કરવામાં આવી છે. બે લોકોના મૃત્યુ થયા છે, તેમના બોડીને અહીંયા આગળથી તાજેતરમાં રવાના કરવામાં આવ્યા હતા અને એક જે મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે તેમને પણ હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જે મહિલા પોલીસ અધિકારી છે, વાત તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું અને પ્રાથમિક માહિતી કયા પ્રકારની છે તે પણ પૂછવાનો તેમની સાથે પ્રયાસ કરીશું. મેઘા તહેવાર હાલ પહોંચ્યા છે ઘટના સ્થળ ઉપર અને માહિતી જે છે તેઓ હાલ એકત્ર કરી રહ્યા છે. મેડમ, પ્રાથમિક પ્રાથમિક માહિતીમાં શું સામે આવ્યું છે, ખાસ તો શેના કારણે થયું અને આખી ઘટના પછી શું થયું?
ચાલતા ચાલતા વાત કરીએ. અ, હમણાં જે પ્રાથમિક માહિતી છે એમાં અ, વટવા ખાતેની એક કંપની છે, એમની એવરેસ્ટ ગેસ કરીને જે કંપની છે એમની પાસેથી આ ગાડીમાં ગેસ, I believe કે ઓક્સિજન ગેસ સિલિન્ડર હોવાનું જણાવે છે. એટલે પ્રાથમિક માહિતી પ્રમાણે ગેસ સિલિન્ડર એ તાજ ફાઉન્ડ્રી જે બાવળા ખાતે આવેલી છે ત્યાં ખાલી કરવા માટે જરૂરી પ્રોસેસ કરીને પછી એ ખાલી કરીને પરત જતા હતા તેવું જણાવે છે. બટ એ માહિતીની પુષ્ટિ થઈ નથી. એમાં હજુ પણ કોઈ ગેસ સિલિન્ડર ભરેલા હોય, ઓક્સિજન ગેસ સિલિન્ડર અથવા એવું કોઈ બીજું મટીરિયલ હોય એવું બની શકે, એટલે અમે એની માહિતી પણ કઢાવીએ છીએ. હાલમાં એમાં બે લેબર છે, એમને ઇન્જરી અને ડેથ છે, અને એક બેન અહીંયા જે રાહગીર છે એમને પણ ઇન્જરી છે. બે ડેથ અથવા ત્રણ ડેથ હોઈ શકે, એટલે અમે એ પણ વેરીફાઈ કરાવીએ છીએ. પ્રાથમિક માહિતી છે, થોડી વારમાં અમે એની પુષ્ટિ કરીશું.
મેડમ, એક અંતિમ સવાલ, અહીંયા આગળ ટ્રાફિક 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 પણ ખોલાવાની કામગીરી કરવામાં આવી.
માહિતી મેળવી લેવા દો, બેસિક માહિતી મેળવી લેવા દો, બે મિનિટ લાગે, બે મિનિટ. એક જ ગોજિયા સાહેબ,
હાજી, તો જે અધિકારી આપણી સાથે જોડાયા હતા તેમનું કહેવું છે કે બે જે લેબર છે તેમનું મૃત્યુ અહીંયા આગળ થયેલું છે અને તેના કારણે હાજી હાજી હાજી
તો બે ડેથ છે, બે ડેથ છે, ત્રીજાની હાલત ખૂબ ગંભીર છે, પણ અમે એમને ટ્રીટમેન્ટ મળે એ પણ જોઈએ છે. મીનવાઇલ અહીંયા ટ્રાફિક ક્લિયર કરાવ્યો છે અને હાલ કોઈ એવી જોખમ જણાતું નથી, પરંતુ અમે બને એટલા ઝડપથી આ ગેસ સિલિન્ડર્સ અહીંથી હટાવવાની તજવીજ કરીએ છીએ.
બિલકુલ, બે ડેથ થયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. એક મહિલા છે જેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને ટ્રાફિક અત્યારે અહીંયા આગળ ખોલાવાની પરિસ્થિતિ પોલીસ તરફથી કરવામાં આવી છે. જે મહિલા અધિકારી આપણી સાથે જોડાયા હતા મેઘા તિવાર, તેમનું કહેવું છે કે ઓક્સિજન ખાલી કરીને આ જે ગેસ સિલિન્ડર છે તે અહીંયા આગળથી લઈ જવામાં આવી રહ્યા હતા અને તે વખતે બ્લાસ્ટ થયો, જેના કારણે આઈસર ટ્રકમાં રહેલા જે બંને લોકો છે તેમનું મૃત્યુ થયું. જોકે તે પણ એક માહિતી મળી છે કે આના જે ટ્રક ચાલક હતા તે તેમનું તે આબાદ બચી ગયા છે, પણ ટ્રકની જે હાલત છે પૂનમ, તેને જોતા અંદાજો લગાવી શકાય છે કે કેટલો ભયાવહ આ બ્લાસ્ટ થશે, કારણ કે મુખ્ય જે હાઈવે છે અને તેના પર અત્યારે અમદાવાદ સુધીનો જે ટ્રાફિક છે તે હાલ જામ થયેલો જોવા પણ મળી રહ્યો છે અને તેની સાથે વાહન ચાલકો છે તે પણ અત્યારે ટ્રાફિકની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.
જી
પૂનમ.
કુશાંગ, આભાર આપનો તમામ માહિતી બદલ.